ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. ભારતના કયા રાજ્યમાં કૂતરાનું મંદિર છે? તમારા વિકલ્પો છે: A Rajasthan, B Gujarat, C Chhattisgarh, D Maharashtra. તમારો સાચો જવાબ છે સી છત્તીસગઢ. તમારો આગળનો પ્રશ્ન છે, 2. કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે: એ તાપી નદી, બી ગોદાવરી નદી, સી લોહિત નદી, ડી યમુના નદી. તમારો સાચો જવાબ છે સી લોહિત નદી. તમારો આગળનો પ્રશ્ન છે, 3. વિશ્વની કઈ નદીનું પાણી હંમેશા ગરમ રહે છે? તમારા વિકલ્પો છે: એ એમેઝોન નદી, બી નાઇલ નદી, સી રાઇન નદી, ડી બ્રહ્મપુત્રા નદી. તમારો સાચો જવાબ છે બી નાઇલ નદી. તમારો આગળનો પ્રશ્ન છે, 4. કઈ ભારતીય બેંકમાં સૌથી વધુ શાખાઓ છે? તમારા વિકલ્પો છે: A State Bank of India, B Sindh Bank, C Maharashtra Bank, D Punjab Bank. તમારો સાચો જવાબ છે એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તમારો આગળનો પ્રશ્ન છે, 5. મહારાષ્ટ્ર રાજ્યની રાજધાની કઈ છે? તમારા વિકલ્પો છે: A Panaji, B Pune, C Mumbai, D Aurangabad. તમારો સાચો જવાબ છે સી મુંબઈ. તમારો આગળનો પ્રશ્ન છે, 6. ગાંધીજી પહેલા ભારતીય ચલણી નોટો પર કોનું ચિત્ર હતું? તમારા વિકલ્પો છે: એ હાથી, બી ટ્રેક્ટર, સી લાલ કિલ્લો, ડી અશોક સ્તંભ. તમારો સાચો જવાબ છે ડી અશોક સ્તંભ. તમારો આગળનો પ્રશ્ન છે, 7. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા? તમારા વિકલ્પો છે: A Narendra Modi, B Rajiv Gandhi, C Atalji, D Indira Gandhi.
તમારો સાચો જવાબ છે બી રાજીવ ગાંધી. તમારો આગળનો પ્રશ્ન છે 8. 10 રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? તમારા વિકલ્પો છે: એ 1 રૂપિયો 28 પૈસા, બી 3 રૂપિયા 69 પૈસા, સી 5 રૂપિયા 54 પૈસા, ડી 5 રૂપિયા. તમારો સાચો જવાબ છે સી 5 રૂપિયા 54 પૈસા. તમારો આગળનો પ્રશ્ન છે 9. માનવ રક્તમાં કઈ ધાતુ જોવા મળે છે? તમારા વિકલ્પો છે: એ લોખંડ, બી સોનું, સી ચાંદી, ડી તાંબુ. તમારો સાચો જવાબ છે એ આયર્ન. તમારો આગળનો પ્રશ્ન છે 10. નીરજ ચોપરા કઈ રમત સાથે સંબંધિત છે? તમારા વિકલ્પો છે: એ ક્રિકેટ, બી હોકી, સી ભાલાફેંક, ડી ફૂટબોલ. તમારો સાચો જવાબ છે સી ભાલાફેંક.